નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 3, જેનું નામ છે કોલસો અને પેટ્રોલિયમ. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે જે મહત્વના પ્રશ્નો છે તેના વિશે આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન પણ ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ ચેનલની અંદર આપને dhoran 8 વિજ્ઞાન, સમાજ, ગુજરાતી તેમજ તમામ જ્ઞાન સાધનાને લગતા વિષયોના વિડીયોના મહત્વના પ્રશ્નો છે તેના વિડીયો આપને મળતા રહેશે. તેમજ આ પ્રશ્નોની ક્વિઝ રમવા માટે તમે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ Sanjay Patel અથવા તો વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ જ્ઞાન સાધનામાં ઉપયોગી થાય તે પ્રકારે ક્વિઝ રમી શકશો, જે આવી રીતે તમે શરૂ કરી શકશો. જેમાં જ્ઞાન સાધના NMS ની અંદર તમે જશો એટલે ધોરણ બતાવશે, તેમાં ધોરણ 8 પસંદ કરશો એટલે વધારે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તમને આ પ્રકારે બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળે. MCQ માટે તમે MCQ ઉપર ક્લિક કરશો એટલે તમે ગેમ રમી શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 3 ના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1, નીચેનામાંથી કયું કુદરતી સંસાધન છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે આપણો એ, વૃક્ષો. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયો વિકલ્પ કુદરતી સંસાધન છે? તો તેના વિકલ્પો આ પ્રમાણે છે વિદ્યાર્થી મિત્રો. તો આપણો જવાબ થશે આપેલ તમામ, કારણ કે હવા, પાણી અને જમીન ત્રણેય કુદરતી સંસાધનો છે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેનામાંથી કયા સંસાધનનો જથ્થો મર્યાદિત છે? મર્યાદિત એટલે જે અમુક માત્રામાં મળી શકે તેવો જથ્થો. તો ચાલો વિકલ્પો જોઈએ. તો અહીં જોતા આપણને એવું લાગે છે કે વિકલ્પ બી કોલસો છે તે મર્યાદિત માત્રામાં આપણને મળે છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ બી કોલસો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો માટે કયું વિધાન ખોટું છે? તો પુનઃપ્રાપ્ય એટલે જે ફરીથી મળી શકતા હોય તેવા સંસાધનો માટે આપણે અહીં વિધાન શોધવાનું છે. તો ચાલો વિધાનો જોઈએ. અહીં આપેલા વિધાનો છે તે જોતા આપણને ખ્યાલ આવે છે કે આપણો જવાબ થશે વિકલ્પ બી, કે માનવીય પ્રવૃત્તિઓ દ્વારા તે ખલાસ થાય તેમ છે. આ વિધાન ખોટું છે.
ત્યાર પછી પ્રશ્ન 5, સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી બનતું બળતણ શું હોઈ શકે? તો સજીવોના મૃતદેહોમાંથી બળતું બળતણ છે તે ડી, આપેલા બધા જ છે તે અવશેષોમાંથી બને છે. છઠ્ઠો પ્રશ્ન, સખત પથ્થર જેવા કાળા રંગના અશ્મિ બળતણને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે. તો તેને કહેવામાં આવે છે કોલસો, જે કાળા રંગનો હોય છે. વિકલ્પ સી આપણો જવાબ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, સુનિલભાઈ કોલસાના ઉપયોગ વિશે માહિતી આપે છે તો તેમનું કયું વિધાન ખોટું છે? જેના વિકલ્પો આ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિકલ્પો જોઈશું તો આપણને ખ્યાલ આવશે કે ટ્રેક્ટરમાં બળતણ તરીકે આપણે કોલસાનો ઉપયોગ ન કરી શકીએ, બાકી બધામાં આપણે કોલસાનો ઉપયોગ છે તે કરી શકીએ છીએ. માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 8, મૃત વનસ્પતિનું કોલસામાં રૂપાંતરણની ક્રિયામાં કઈ ઘટના મદદરૂપ છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ ડી, ઊંચું દબાણ અને ઊંચું તાપમાન જો હોય તો મૃત વનસ્પતિમાંથી કોલસો નિર્માણ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન 9, કોલસામાં મુખ્યત્વે કયું તત્વ હોય છે? વિદ્યાર્થી મિત્રો, કોલસો છે તે મુખ્યત્વે કાર્બનનો તત્વ કહેવાય, માટે તે કાર્બન તેની અંદર વધારે હોય છે. ત્યાર પછી 10મો પ્રશ્ન, મૃત વનસ્પતિનું કોલસામાં રૂપાંતરણની પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? તો તેને કાર્બોનાઇઝેશન, કાર્બનમાંથી રૂપાંતરણ થતું હોય તો એટલે તેને આપણે કાર્બોનાઇઝેશન પ્રક્રિયા કહીએ છીએ. 11મો પ્રશ્ન, કોલસાને સળગાવતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે કોલસાને સળગાવશું તો તેમાંથી આપણને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થયેલો જોવા મળશે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયું પ્રવાહી અણગમતી વાસ ધરાવે છે? અણગમતી એટલે આપણને ન ગમે તેવી ખરાબ વાસ ધરાવતું એક જ વિકલ્પમાં આપેલું છે અને તે છે વિકલ્પ સી, એ અને સી બંને. માટે આપણો જવાબ થશે ડી, કોલ્ટાર અને પેટ્રોલિયમ બંને ખરાબ વાસ ધરાવે છે. ત્યાર પછી રોડ સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમ પેદાશનું નામ જણાવો. તો રોડ સમતલ કરવા માટે આપણે જે પેટ્રોલિયમ પેદાશ વાપરીએ છીએ તે છે બિટુમિન. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, પેટ્રોલિયમ એ કયા મૃત સજીવના અવશેષો દ્વારા બન્યું હશે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ થશે વિકલ્પ એ અને બી બંને, એટલે આપણો જવાબ થશે વિકલ્પ સી. 15મો પ્રશ્ન, દુનિયામાં સૌપ્રથમ તેલનો કૂવો કયા દેશમાં ખોદવામાં આવ્યો હતો? તો સૌપ્રથમ તેલનો કૂવો છે તે અમેરિકાની અંદર ખોદવામાં આવ્યો હતો, માટે વિકલ્પ ડી આપણો જવાબ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 16, ભારતના કયા વિસ્તારમાંથી પેટ્રોલિયમ મળી આવે છે? તો ભારતના ઘણા બધા વિસ્તારોમાંથી મળે છે, તો અહીં આપેલા વિકલ્પો છે તે દરેક જગ્યાએથી મળે છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, આપેલ તમામ.
પ્રશ્ન 17, ભારતમાં સૌપ્રથમ કયા રાજ્યમાંથી તેલ કાઢવામાં આવ્યું હતું? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો સૌપ્રથમ ભારતમાં અસમની અંદરથી તેલ છે તે કાઢવામાં આવ્યું હતું. ત્યાર પછી પ્રશ્ન 18, પેટ્રોલિયમના વિવિધ ઘટકોને અલગ કરવાની પદ્ધતિને શું કહે છે? તો પેટ્રોલમાંથી પેટ્રોલિયમના ઘટકોને અલગ કરવાની પદ્ધતિ છે તેને શુદ્ધિકરણ કહેવામાં આવે, જે રિફાઇનરીની અંદર થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી શાને કાળું સોનું કહેવામાં આવે છે? તો આપણો જવાબ થશે વિકલ્પ એ, પેટ્રોલિયમ, કારણ કે તે ખૂબ જ કિંમતી છે તેટલા માટે તેને કાળા સોના તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન 20મો, નીચેનામાંથી કયા સ્ત્રોતના ઉપયોગ દ્વારા ઓછું પ્રદૂષણ થશે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો બધા વિકલ્પો જોતા આપણે જ કહી શકીએ કે ભાઈ સીએનજીનો ઉપયોગ જો આપણે કરશું તો તેનાથી ઓછું પ્રદૂષણ થશે, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, સીએનજી. પછીનો પ્રશ્ન, કોલસા અને પેટ્રોલિયમ માટે કયું વિધાન ખોટું છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિકલ્પોમાં જવાબ થશે વિકલ્પ ડી, તેના ઉપયોગથી ગ્લોબલ વોર્મિંગ થતું નથી, તે ખોટું છે, કારણ કે કોલસો અને પેટ્રોલિયમ પેદાશોનો આપણે જેટલો વપરાશ વધારશું તેટલું ગ્લોબલ વોર્મિંગમાં પણ વધારો થશે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 22, જનરેટરમાં બળતણ તરીકે કયો ઘટક વપરાય છે? તો વિદ્યાર્થી મિત્રો, જનરેટરની અંદર બળતણ તરીકે આપણે ડીઝલનો ઉપયોગ કરીએ છીએ, માટે જવાબ થશે વિકલ્પ બી. 23મો પ્રશ્ન, ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે વપરાતી ડામરની ગોળી શેમાંથી બને છે? તો આ ગોળી છે તેને કોલ્ટારમાંથી બનાવવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન 24, નીચેના જૂથમાંથી કયું જૂથ યોગ્ય નથી? તો અહીં જોઈ શકીએ છીએ આપણે વિદ્યાર્થી મિત્રો કે વિકલ્પ સી, સૂર્યપ્રકાશ, પેટ્રોલ અને ડીઝલ, તે વિકલ્પ યોગ્ય નથી, બાકી બધા વિકલ્પો છે તે યોગ્ય છે. ત્યાર પછી પ્રશ્ન 25, આપણે વાહન ચલાવતી વખતે કઈ બાબતની કાળજી રાખવી જોઈએ? તો જવાબ આવશે આપણો વિકલ્પ ડી, બધી બાબતો. વાહનની નિયમિત જાળવણી કરવી જોઈએ, ટ્રાફિક સિગ્નલ પાસે એન્જિન બંધ કરવું જોઈએ, બને ત્યાં સુધી એકધારી અને મધ્યમ ગતિથી વાહન ચલાવવું જોઈએ, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 3 કોલસો અને પેટ્રોલિયમ આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે જે મહત્વના પ્રશ્નો હતા તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આપની જ્ઞાન ચકાસણી માટે આપને કેટલું યાદ રહ્યું છે તે જોવા માટે આપ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ડાઉનલોડ કરી અને તેમાં ક્વિઝ રમી શકો છો, જેના દ્વારા તમે કેટલા પ્રશ્નો યાદ રહ્યા છે તે પણ તમે જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.